નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદમાં બાર એસોસિએશનની ચૂંટણીમાં તમામ ઓગણીસ ફોર્મ માન્ય, આજે હરીફ ઉમેદવારોની યાદી જાહેર થશે. બે દિવસ અગાઉ આપેલી સૂચના બાદ પણ લારીઓ ન હટતા પાલિકાનું એક્શન. આણંદમાં મોટી શાક માર્કેટ પાસેથી શાકભાજી, ફળો સહિતની લારીઓ જપ્ત કરાઈ. ઉમરેઠમાં ફર્નિચર ખરીદી પેટે આપેલા નેવું હજારના ચેક રિટર્ન કેસમાં શેરલીના વેપારી સતુભાઈ પરમારને એક વર્ષની કેદ. મેડિકલ ઇમેજિંગમાં એઆઈ ડોક્ટરોની બીજી આંખ બન્યું, ટ્યુમર દેખાય તે પહેલાં જ કેન્સરના સિગ્નલ પકડી પાડશે. એમપીના સિવનીમાં હાઈ વોલ્ટેજ તાર સાથે ટકરાયું ટ્રેની વિમાન, ગામ લોકોએ પાયલટને બચાવ્યા. અનંત અંબાણીને મળ્યો ગ્લોબલ હ્યુમેનિટેરિયન એવોર્ડ, વનતારા પ્રોજેક્ટને મળી વૈશ્વિક ઓળખ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ પહેલા આઈસીસીને મોટો ઝટકો, જીઓ હોટસ્ટારે અધવચ્ચે સાથ છોડતા હવે નવા બ્રોડકાસ્ટની શોધ. પુતિન બાદ હવે ઝેલેન્સ્કીને ભારત પ્રવાસની તૈયારી, જાન્યુઆરીમાં મુલાકાતની પ્રબળ શક્યતા. જાપાનમાં સાત પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ, અનેક વિસ્તારો ખાલી કરવાની ચેતવણી. ચીનનો અનોખો આવિષ્કાર, છ હાથ સાથેનો ત્રણસો સાહીઠ ડિગ્રી ફરી શકતો રોબોટ બનાવ્યો.